સુરત શહેરમાં પાલના જૈન વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું હોવાનું કહી ઘરે બોલાવ્યો. બાદમાં મહિલાએ રૂમમાં કપડાં ઉતાર્યા તે સમયે જ બહારથી ત્રણ લોકો આવ્યા, જેથી ફસાયેલા વેપારી પાસેથી સત્તર લાખ રૂપિયાનો તોડ કરાયો હતો. સમગ્ર મામલે વેપારીએ પોલીસમાં ફરિયાદ આપી, જેથી હની ટ્રેપમાં ફસાનારાઓને ચારને નવસારી નજીકના એરુ ગામના કેવલ ફાર્મ હાઉસથી ઝડપી લેવામાં આવ્યો. કેસની વિગત એવી છે કે આડત્રીસ વર્ષીય જૈન વેપારી નવયુગ કોલેજ સામે રાંદેર રોડ રહે છે. પાલના વેસ્ટર્ન અરેનામાં તેમની જૈન ઉપકરણની દુકાન છે. તેઓ ધાર્મિક ક્રિયા માટેનો સામાન તેમાં વેચે છે. સોશિયલ મીડિયા પર દુકાનની જાહેરાત સાથે વેપારીએ પોતાના અંગત મોબાઈલ નંબર પર મૂક્યા હતા, જેના આધારે વારંવાર એક વ્યક્તિના મંદિર બનાવવાને લઈને ફોન આવતા વેપારી વ્યસ્તતા વચ્ચે સમય કાઢીને લોકેશનના આધારે તેના ઘરે ગયા હતા. વેપારીના ઘરમાં મંદિરનું માપ લેવા ઉપરના માળે આવેલા બેડરૂમમાં રહેલી મહિલાએ દરવાજો બંધ કરી દીધો હતો. બાદમાં પોતાના કપડાં ઉતારવા માંડ્યા. આ જોઈ વેપારીએ પૂછ્યું, આ શું કરો છો? હું ખોટી જગ્યાએ આવી ગયો છું, મને જવા દો. આવું કહીને હજી વેપારીએ દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો ત્યારે મહિલાએ તેને ધક્કો મારી બેડરૂમ પર પાડી દીધો હતો. ત્યારબાદ ત્યાં અજાણ્યા પુરુષ બેડરૂમમાં પ્રવેશ્યા. પોતાની ઓળખ પોલીસ તરીકે આપી, તમે કૂતરખાનું ચલાવો છો એમ કહી ધમકાવ્યા હતા. એક શખ્સે વેપારીને ગાલ પર તમાચો પણ મારી દીધો હતો. પોલીસ કેસ કરવાની ધમકી બતાવતા પંદર લાખ માંગ્યા. સગવડ થાય તેમ નથી એવું કહેતા વેપારીના મોબાઈલમાં એચડીએફસી બેંકના એપ્લિકેશનમાંથી બેંક બેલેન્સ જોયું તો તેમાં સાત લાખ હતા. આ ઉપરાંત દુકાનમાં એક લાખ સાઠ હજાર પડાવ્યા. ક્રેડિટ કાર્ડમાંથી એક લાખ ચાલીસ લાખ એમ કરીને કુલ દસ લાખની વ્યવસ્થા કરી આપવા જણાવ્યું. ટોળકી દ્વારા અવારનવાર રૂપિયાની માંગ કરવામાં આવી હતી, જેથી કંટાળીને વેપારીએ સત્તર લાખ ગુમાવ્યા. બાદમાં પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરીને હની ટ્રેપમાં ફસાવનાર ટોળકીને નવસારી એરુગામ ખાતે આવેલા કેવલ ફાર્મ ખાતેથી લાખો રૂપિયાની મત્તા સાથે ઝડપી પાડ્યા. પકડાયેલા આરોપીના નામ છે રમેશ ઉર્ફે રામ વલ્લભભાઈ નાવડિયા, રહેવાસી ચીકુવાડી, વરાછા, સુરત. બે, રાહુલ રમેશભાઈ કથિરિયા, સંસ્કાર વિલા સોસાયટી, સરથાણા, જકાતનાકા. ત્રણ, માયા ભગાભાઈ સૈડા, પાર્ક મારુતિ ચોક, વરાછા. ચાર, Ketan Maganbhai Bhadani, river Kent apartment, Yamuna Chowk, Varachha. આરોપીઓ પાસેથી પાંચ લાખ સાઠ હજાર લાખ રોકડા, મોબાઈલ ફોન નંગ સાત જેની કિંમત અંદાજે પચાસ હજાર. આરોપી રામ ઉર્ફે રામ નાવડિયાના કબજામાંથી મળેલ ડુપ્લિકેટ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું I card. આરોપી માયા સૈડાના કબજામાંથી ટાઈમ્સ વોચ પ્રેસનું I card, Swift car જેની કિંમત પાંચ લાખ અને વિઝા કાર્ડ સહિત કુલ અગિયાર લાખ અઢાર હજારની લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Bureau report, Daily India T V, Surat.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની માહિતી crime branch ને મળતા crime branch પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે. અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે. આ જાંગીપુરાનો જે ગુનો છે એ ગુનામાં કુલ અગિયાર લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ, જે રમેશ છે એના વિરુદ્ધમાં ત્રણ ગુનાઓ છે, જે આરોપી રાહુલ છે એના વિરુદ્ધમાં પાંચ ગુનાઓ દાખલ થયેલા છે અને જે માયા છે એના વિરુદ્ધમાં એક ગુનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીઓના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે.